બનાસકાંઠાના હાલ તો ચોવીસ જેટલા જે border ને અડીને આવેલા ગામડાઓ છે તે ગામડાઓને સતર્ક કરવામાં આવે છે. ખાસ કરીને જે માવસરી છે, સુઈ ગામના ચોથા નેસડા, રાધા નેસડા જે border વિસ્તારના જે ગામડાઓ છે કે જે છેલ્લા ગામડાઓ છે તે ગામડાઓને હાલ લોકોને જે છે તેને એક્ટિવ કરવામાં આવે છે. લોકોને હાલ સમજાવવામાં આવે છે કે કંઈ પણ એવી પરિસ્થિતિ, સરપંચોને કહેવામાં આવ્યું છે કે રાત્રે લાઇટો બંધ રાખવી. nadabet border છે ત્યાંથી જે ટુરિસ્ટોને જે કહી શકાય છે, પર્યટકોને border સુધી જવા માટે જે પહેલા જવા માટે જે પરવાનગી આપી હતી હવે બંધ કરી દેવામાં આવી છે. જે ધાર્મિક
પરેશ, સૌપ્રથમ જણાવો કે શું સ્થિતિ છે, કારણ કે tharad અને વાવના ઘણા વિડીયો ફરી રહ્યા છે, ઘણા લોકો આને મજાકમાં લઈ રહ્યા છે તો ઘણા લોકો આને ગંભીર સ્થિતિ કહી રહ્યા છે, કહી રહ્યા છે કે અફવાઓથી દૂર રહો, સરહદી ગામો છે ત્યાંના લોકો ખાસ કરી સાવધાન રહો.
હા, ચોક્કસ. ધાર્મિક ભાઈ, જે રાતની વાત કરીએ તો રાત્રે જે રીતે પરિસ્થિતિ વર્ણવી હતી અને પરિસ્થિતિ જે બની હતી તેને લઈને અહીંયા સરહદ ઉપરના જે વિસ્તારો છે, ગામડાઓ છે, તે ગામડાઓને એલર્ટ કરવામાં આવે હતા. રાતના પણ એક જે કહી શકાય છે ઘરોમાં લાઇટો બંધ કરવામાં આવી હતી. ખાસ કરીને જે આ સરહદી વિસ્તારના જે સુઈગામ આસપાસના જે ચોવીસ જેટલા ગામડાઓ છે તે ગામડાઓને સતર્ક કરવામાં આવ્યા હતા. રાત્રે એસપી અને પોલીસ ઘટના સ્થળે ત્યાં પહોંચી હતી, ગામડાઓમાં લોકોને સમજાવ્યા હતા. ખાસ કરીને જો આવી હાલ તો કોઈ ત્યાં શાંતિ છે, પણ કોઈ એવી ઘટના જો બને કે કંઈ પણ થાય તો લોકોને એક્ટિવ કરવા હતા અને તમામ ગામડાઓની માહિતી પણ લીધી હતી. ગામડાઓમાં કેટલા સાધનો છે, કેટલા લોકો રહે છે, કોની જોડે કયા સાધન છે, તમામ માહિતી મામલતદાર દ્વારા એકત્રિત કરવામાં આવી હતી. કારણ કે જ્યાં કોઈ યુદ્ધની જો પરિસ્થિતિ વર્ણવે તો આ તમામ લોકોને બહાર ત્યાંથી ગામડાઓ ખાલી કરાવી શકાય. પણ હાલ ત્યાં શાંતિની માહોલ છે, હાલ કોઈ એવી કહી શકાય છે કે હલનચલન નથી border ઉપર, પણ એક્ટિવ કરવામાં આવ્યા છે લોકોને. ક્યાંય પણ એવી ઘટના કે ક્યાંય પણ વસ્તુ એવી દેખાય તો તાત્કાલિક પોલીસ અથવા આસપાસ જે બીએસએફના જવાનો છે તેમને જાણ કરવા માટે જણાવવામાં આવ્યું છે. સરપંચોને પણ એલર્ટ કરવામાં આવ્યું છે. મોડી રાત સુધી પોલીસ ગામડાઓમાં ફરતી હતી, લોકોને જાગૃત કરતી હતી, લોકોને વધારે પડતા કહી શકાય છે કે લાઇટો ચાલુ ના કરવા માટે અપીલ કરવામાં આવી હતી. તમામ જે પોલીસ સ્ટેશનના જે પીઆઈઓ છે તે પીઆઈનો પણ ગામડાઓ મૂકવામાં આવે છે. એટલે કહી શકાય છે કે રાત્રે જે પરિસ્થિતિ બની હતી, જે જમ્મુ કાશ્મીર અને એ બાજુ જે કહી શકાય છે કે જે રોકેટ જે કહી શકાય છે જે ફોડવામાં આવ્યા હતા, ખાસ કરીને ડ્રોનથી હુમલો કરવામાં આવ્યો હતો, હુમલાને લઈને આ જે તમામ જે પરિસ્થિતિ બની તેને લઈને બનાસકાંઠાની જે border છે તે border વિસ્તારના લોકોને એક્ટિવ કરવામાં આવ્યા હતા. જે border વિસ્તારથી સુઈગામ અને માવસરી જે છે તે ત્રીસ કિલો અંતર કહી શકાય છે, એટલે કે border થી ત્રીસ કિલોમીટર દૂરના જે ગામડાઓ આસપાસના છે તે ગામડાઓને સતર્ક કરવામાં આવ્યા હતા. એટલે જે રાતની ઘટના જે પરિસ્થિતિ હતી તેને લઈને એક્ટિવ કરવામાં આવી, પણ હાલ કહી શકાય છે કોઈ એવી શાંતનો માહોલ છે, કોઈ બીજું કંઈ ગામડાઓમાં દેખાતું નથી. હાલ પણ હું ગામડા વિસ્તારમાં જ પહોંચ્યો છું, પણ અહીંયા એવું કોઈ નથી. પણ ક્યાંક ને ક્યાંક લોકો સજાગ છે, લોકોને એક્ટિવ કરવામાં આવ્યા તે આવ્યા છે. કંઈ પણ એવી ઘટના બને, કારણ કે border વિસ્તાર છે તો ક્યાંક બે ઓગણીસો ને એકોતેરમાં અહીંયા યુદ્ધમાં યુદ્ધ થયો હતો, તે વખતે પણ અહીંયા બહુ ખાસું એવું કહી શકાય છે કે સૈનિકોએ સામસામે યુદ્ધ કર્યું હતું. પણ આ વખતે એવી ઘટના ના બને, એવી પરિસ્થિતિ ના ઉભા થાય તેને લઈને પહેલેથી જ લોકોને સતર્ક કરવામાં આવ્યા છે. જી ધાર્મિકભાઈ.
આપણે અલગ અલગ વિસ્તારો વિશે પણ માહિતી મેળવવી છે, પરંતુ પહેલા બનાસકાંઠા લઈએ, ત્યારબાદ અલગ અલગ વિસ્તાર વિશે માહિતી લઈએ છીએ. બનાસકાંઠાના સવાલો અલગ અલગ એ પણ થઈ રહ્યા છે કે સરહદી વિસ્તાર સાથે જોડાયેલા ગામડાઓ કેટલા છે, ત્યાંની સ્થિતિ શું છે, ત્યાં રહેતા લોકો અત્યારના કઈ પ્રકારે જીવી રહ્યા છે, એટલે કે પોતાના ઘર ખાલી કરીને નીકળી ચૂક્યા છે કીધા વગર, કે પછી સુરક્ષા વ્યવસ્થા છે અને જે રીતે રહેતા હતા એ જ રીતે નિરાંતથી રહે છે.
ધાર્મિકભાઈ, બનાસકાંઠાના હાલ તો ચોવીસ જેટલા જે border ને અડીને આવેલા ગામડાઓ છે તે ગામડાઓને સતર્ક કરવામાં આવે છે. હાલ કોઈ પરિસ્થિતિ એવી નથી ગામડાઓ ખાલી કરવામાં આવ્યા હોય કે ગામડાઓમાંથી લોકોને બહાર કાઢવામાં આવે, પણ જો યુદ્ધ થાય અને આ બાજુ જે border છે તે border ઉપર યુદ્ધની પરિસ્થિતિ વર્ણવે તો પરિસ્થિતિ ઊભી થાય તો આ વિસ્તારના લોકોને એક્ટિવ કરવામાં આવ્યા છે. લોકોને કહેવામાં આવ્યું છે કાંઈ પણ એવું દેખાય તો ગામડાઓ ખાલી કરી દેવા. એટલે કહી શકાય છે કે તંત્ર દ્વારા કેટલા સાધનો, કયા ગામડાઓમાં કેટલા ટ્રેક્ટરો છે, કેટલી ગાડીઓ છે, તમામ માહિતી તો મેળવી છે, પણ હાલ કોઈ ગામડા ખાલી કરાવવા કે એવી કોઈ પરિસ્થિતિ નથી. પણ જો ક્યાંક યુદ્ધ થાય અને આ બાજુના વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક જો યુદ્ધની પરિસ્થિતિ ઊભી થાય તો ગામડાઓ ખાલી કરવાની ફરજ પણ પડી શકે છે. ખાસ કરીને જે માવસરી છે, સુઈ ગામના ચોથા નેસડા, રાધા નેસડા, જે border વિસ્તારના જે ગામડાઓ છે કે જે છેલ્લા ગામડાઓ છે તે ગામડાઓને હાલ લોકોને જે છે તેને એક્ટિવ કરવામાં આવે છે. લોકોને હાલ સમજાવવામાં આવે છે કે કંઈ પણ એવી પરિસ્થિતિ, સરપંચોને કહેવામાં આવ્યું છે કે રાત્રે લાઇટો બંધ રાખવી, કારણ કે ગઈકાલે પણ રાત્રે જે ઘટનાઓ જે બની હતી દેશમાં, જે યુદ્ધની પરિસ્થિતિ ઊભી થઈ હતી તેને લઈને આજુબાજુના ગામડાઓમાં લાઇટો બંધ કરી દેવામાં આવી હતી. સાથે સાથે લોકોને જાગૃત પણ કરવામાં આવે છે. કોઈ પણ શંકાસ્પદ કે કોઈ પણ એવી વસ્તુ દેખાય તો તાત્કાલિક જાણ કરવા માટે પણ કહેવામાં આવ્યું છે. લોકોને રાત્રે વધારે પડતા બહાર ના નીકળવાનું પણ ત્યાંથી કહેવામાં આવ્યું હતું અને ડરવાની જરૂર નથી તેવું પણ પોલીસ પ્રશાસન અને બીએસએફ દ્વારા કહેવામાં આવ્યું હતું. હાલ ગામડાઓમાં ચાંપતી નજર રાખવામાં આવી રહી છે, બીએસએફ દ્વારા પણ રાખવામાં આવી છે, પોલીસ દ્વારા પણ રાખવામાં આવી છે. સાથે સાથે જે border વિસ્તાર છે, nadabet border છે, ત્યાંથી જે ટુરિસ્ટોને જે કહી શકાય છે, પર્યટકોને border સુધી જવા માટે જે પહેલા જવા માટે જે પરવાનગી આપી હતી હવે બંધ કરી દેવામાં આવી છે. ત્યાં border સુધી લોકોને નથી જવા દેવામાં આવતા. એટલે કહી શકાય છે કે border માં ક્યાંક ને ક્યાંક હાલ સ્ટ્રીક બન્યું છે. ત્યાં બીએસએફના જવાનો પણ બહુ સારી પેટ્રોલિંગ કરી રહ્યા છે. હજુ સુધી આ border ઉપર કઈ એવી પરિસ્થિતિ જોવા નથી મળી કે યુદ્ધની પરિસ્થિતિ નથી જોવા મળી, પણ border વિસ્તાર છે એટલે હાલ એક્ટિવ રહેવા માટે કહેવામાં આવ્યું છે. બીએસએફના જવાનો પણ ગામડાઓમાં ફરી રહ્યા છે, ગામડાઓના લોકોને પણ સમજાવી રહ્યા છે ક્યાંય એવી વસ્તુ દેખાય કે ક્યાંય પણ કોઈ શંકાસ્પદ વ્યક્તિ આ વસ્તુ દેખાય તો તાત્કાલિક જાણ કરવા માટે કહેવામાં આવ્યું છે અને સતર્ક રહેવા માટે હાલ ગામડાઓના લોકોને કહેવામાં આવ્યું છે. સાથે સાથે જે વાવ છે, સુઈગામ, tharad જેવા જે તાલુકાઓ છે તે તાલુકાઓના જે તમામ જે હેડક્વાર્ટર ઉપર કહી શકાય છે એક નંબર જાહેર કરવામાં આવ્યો છે, કે હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. કંઈ પણ એવું હોય તો તાત્કાલિક એ હેલ્પલાઇન નંબર પર ફોન પણ કરી શકે છે. એટલે તમામ જે સ્ટાફ છે, તમામ તંત્ર છે તે હાલ ખૂબ જ એક્ટિવ થયું છે. તંત્ર જે છે ચાંપતી નજર રાખી રહ્યું છે.